યુટ્યુબ ફેમિલી, તો તમે બધા કેમ છો? તો મજામાં ને મજામાં છો અને હું પણ મજામાં જ છું.
अभी मजा आएगा ना भिड़ू।
તમારો અમારી ચેનલમાં એટલે કે Ganda vlog. એટલે આજ મેં મોવા જાય છીએ. તો આવી છે બધી અમારી વાડી. તો વાડીથી હવે અમે નીકળ્યા છીએ, કેમ કે અત્યારે તો વાગ્યા છે, જો એટલે ઊભા રહેજો. તો વાગ્યા છે 6 અત્યારે. તો આપણે જોઈ શકો છો. તો આજે અમે નીકળી ગયા છે વાડીએ, હજી નીકળ્યા છે. તો આવો કેળો છે અમારો બધો. અને હજી તમારો મેન કેળો તો હું તમને બતાવી મારો.
अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ને ખેતરમાં ગારો એવો થાય ને કે તમે વાત જ પૂછો, માં જોઈ શકો બધું. જો વરસાદ એટલે વરસાદ પડી ગયો આજ. તો જુઓ અમારા ભાઈ સાહેબ આવે છે. તો અત્યારે તો અહીંયા જ છે બધા.
वाह क्या सीन है, वाह क्या सीन है।
તો અમારા સાહેબ આવે છે, એનું મન કાંઈ છે જ નહીં મોં આવવાનું, પણ અમે એને ઢાણી લઈ જઈએ છીએ. તો તમે એને આપણે કાંઈક પૂછી લઈએ ને. તો તમે
ये क्या है?
કેવું એવું છે કે અહીંયા ગારો બહુ થાય છે એટલે ત્યાં નીકળવાનું મન જ ન થાય.
ગાડી આગળ માઇન માઇન ગાડી ગાડી
ગાડી તો માન માન કાઢવાની છે ને આપણે થાર તો પીડી છે અહીંયા. તો કન્ટિન્યુ તમે બ્લોગ બનાવી રહેજો, તમને કેવડો બધો બતાવી. ફાઇનલી અમારા ભાઈ સાહેબ તો ગારો કાઢે છે અને આપણી થાર અહીંયા છે. તો તમે જોઈ શકો છો થાર. તો જો બધું ઉડાડી નાખ્યું છે અને આવો છે બધો કેળો. જુઓ તમે ખાલી એકવાર, કોઈ દી બહાર નીકળવાનું મન જ ન થાય,
अच्छा, हमको सिखा रिया है।
બધું જવું પડે. આપણા શાંતુ માસી જાય છે અહીંયા, તો આપણે એને કહી ઓ શાંતુ માસી, તો એ સાંભળ્યું નથી કેમ કે ટાવર તો આવ્યો જ નથી. આપણા શાંતુ માસી અહીંયા ભેગા છે, તો તમે જોઈ શકો છો હજી. તો આજ ફાઇનલી તમારા મોજ આવું જ છે હે? હા પાડો, આમ ડોક વાલો એમાં ખબર ન પડે. જવું છે તો આનકર વેવો તો આપણે સાહેબ આવે એટલે ગાડી લઈને ભાગી. તો એમ
चलो भाई देखो।
સાહેબ ગાડી લઈને આવી જશે. હજી અડધે ભેગા તમે જોઈ શકો છો. જુઓ તો તમે તો આપણે શાંતુભાઈ બે છે, બેહો. જુઓ તમે જોઈ શકો છો બધું. ચડાવું કે ચડી જાઓ?
તો ફાઇનલી સાહેબ તમે ચડી ગયા છીએ અને હવે મારો વારો છે તો હું પણ ચડી જાઉં. તો કન્ટિન્યુ બના રહ્યો તમે, હું તમને કેડો બેડો બધું બતાવું.
मायला बाबू भाई असं डायरेक्ट बाबू.
ફાઇનલી હું બેસી ગયો છું અને હવે મેં ભાઈ ગયા છીએ અને તમને કેડો બતાવું. તો તમને આવો છે બધું. આ બધા ખબસિયા હોય છે પાણીના.
જો તો ન લાગે ને.
અને આમાં જેવો તેવો તો ડ્રાઈવરનું કામ જ નહીં, ડાયરેક્ટ આમ જ નાખી દે. તમે જોઈ શકો છો.